ડાંગનું પ્રવેશદ્વાર આહવાના મુખ્ય માર્ગો પર ધંધાદાર વેપારીઓનો જમાવડો કરતા રાહદારીઓને પડતી મુશ્કેલી અને પંચાયત દ્વારા નોટિસ આપીને તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું. આહવાના મુખ્ય માર્ગ કે જ્યાં મુખ્ય મથક હોવાથી આજુબાજુના ગામમાંથી દરરોજ કામ અર્થે લોકોની ભીડ જામે છે અને જ્યાં રાહદારીઓ માટે ચાલવાની પણ જગ્યા ગામમાં ધંધો કરતા દુકાનદારોએ મૂકી નહીં. આ છૂટકે રસ્તો ચાલતા લોકોએ મુખ્ય રસ્તાનો ઉપયોગ કરીને પોતાની જાન જોખમમાં રાખી રસ્તા પરથી ચાલવું પડે છે અને રસ્તે પણ વાહનોનો જમાવડો હોય છે, જે જોખમી છે. અને તંત્ર માત્ર શોભાના પુતળા સમાન 2 દિવસથી નોટિસ આપીને દુકાનદારોને અને આમ જનતાને ભ્રમિત કરવાનું કામ કરી રહી છે. માટે વહીવટી આ બાબતે અમી નજર રાખે અને ફૂટપાથ પરની દુકાનોની વહેલી તકે સફાઈ થાય અને રસ્તે ચાલતા લોકોની મુશ્કેલી સમજી અને કાયમી ધોરણે ફૂટપાથને ફૂટપાથ પર રાખીને ગામની શોભામાં વધારો થાય એમ લોકોની માંગ ઉઠી છે. અને આ પંચાયત દ્વારા આપની નોટિસના કેટલાક સમય પૂરતું અમલીકરણ થાય એ જોવું રહ્યું. માત્ર કાગળ પૂરતું જ મર્યાદિત રહેશે અને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર સુશીલ પવાર, ડાંગ.